આગળ.
ચલો, શું નામ તમારું?
જગદીશભાઈ રાવજીભાઈ પરમાર.
જગદીશભાઈ, શું કહેવું બોલો?
અમારી દૂધ મંડળીમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અમૂલ ડેરી દ્વારા. એની અંદર દસ જણ સેમ્પલમાં પકડાયા છે જે બનાવટી દૂધમાં. એની અંદર ટોટલ ત્રણ જણ એવા છે કે મોટા માછલીઓ છે અને એ બેડવા ગામના સરપંચ મનીષાબેન, તેમના પતિ અજીતભાઈ અને તેમના જેઠ છે એ ભરતભાઈ હરમનભાઈ, તે ભાજપના તાલુકા ઉપપ્રમુખ છે અને આ બેડવા મંડળીના સભ્ય પણ છે. અને તેઓ આ પાવડરથી દૂધ બનાવીને ગેરરીતિ કરે છે, જેના લીધે અમે આ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અમને ન્યાય આ ચાર એક વર્ષથી કૌભાંડ ચાલે છે.
કેટલા સમયથી આ કૌભાંડ ચાલે છે?
પિસ્તાલીસથી સાઠ લાખનું એમને કૌભાંડ કરેલ છે. અમને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખીશું. કમિટીમાં અગાઉ પણ અમે જણાવેલ, પણ કોઈ કાર્યવાહી થયેલ નહીં. આ આરોગ્ય સાથે છેડછાડા છે, બરાબર છે, તો આની યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
તમારું એવું કહેવું છે કે આ સભાસદો પાવડર વાળું દૂધ ભરે છે મંડળી?
હા, આ આ એમના તબેલાથી બહારની અંદરથી સેમ્પલ આ કોથળી ખાલી મળેલ છે અમારા તપાસ કરવાથી, એ હું તમને આ બતાવી રહ્યો છું.
શું કહેવું છે, શું ફરિયાદ છે, શું રજૂઆત?
હા, એ અમે જાણ્યું છે છેલ્લા બે ત્રણ દિવસથી કે આ મંડળીમાં નકલી દૂધ આવે છે, પાવડરનું દૂધ આવે. હવે હું ગામનો સ્થાનિક રહેવાસી છું, મારે ગાય ભેંસે પણ આ ડેરીમાંથી રોજનું મારા ઘરે એક લીટર દૂધ આવે છે. મારા ઘરમાં નાના નાના બાળકો છે, જે આ સરેઆમ જો નકલી દૂધ આવતું હોય, પાવડરનું દૂધ આવતું હોય, તો આ સરેઆમ એક આરોગ્ય સાથે ખુલ્લા ચેડા છે. અમારા બાળકો પર એની શી ઇફેક્ટ થતી હશે? આખા ગામમાં થઈને ઘણા બધા બાળકો નાના નાના હશે, જે લોકો આ ડેરીનું દૂધ પીતા હશે, એમની માતાઓ પોતાના બાળકોને દૂધ પીવડાવતા હશે, ખીચડી સાથે ખવડાવતા હશે. તો એક આ પાવડર જે દૂધ આવે છે, નકલી દૂધ આવે છે, એ આરોગ્ય સાથે સરેઆમ ચેડા છે, જેની કાયદેસર સચોટ કાર્યવાહી થવી જોઈએ અને અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
ગંગાબેન ભીખાભાઈ ખાટ.
બેન, આ તમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છો, શું ફરિયાદ છે, શું?
છોકરાના બધાના અંદર બારી બારી.
બેડવા દૂધ મંડળીની અંદર ભેળસેળ દૂધ આવવાથી, પછી ગરીબોને નુકસાન આપવાથી, અમે જ્યારે આ લોકો પણ માંગણી કરી, અગાઉ ફરી દસ પકડાયા, તો અમને કોઈ અમૂલ્ય કે કોઈ વાત કે કોઈ ચર્ચા હાલવા આ લોકો તૈયાર પણ છે નહીં. સરપંચના ધાક ધમકીથી, સરપંચનું જાતે દૂધ પકડવાથી અમને આ લોકો ધમકાઈ ધમકાઈ ચાલુ અમારી મિટિંગમાં પણ અમને ધમકી આપી છે. તો હું બે મંડળીવાળાને એવું કહેવા માગું છું કે તમે જે ફૂટેજ કેમેરામાં જે અમને ધમકી લોકોને મૂકી છે એનો અમને ફૂટેજ કેમેરો આપો, વત્તા કે નીચે કૃષ્ણ ભગવાન આગળ તમે જે બોર્ડ માર્યું છે એનું તમે અમલ કરો. એ લોકો કરવાની કોઈ અમન કોઈ સત્તા આપતા નથી.
અસમય જણાવેલ છે અને સંઘના પરિપત્ર મુજબ અમે જે સેમ્પલ અસામાન્ય જણાયા છે એની પર કાર્યવાહી કરી ઈડરે સંઘના પરિપત્ર મુજબ એકથી દસ પર્સન્ટ દંડની જોગવાઈ છે એ પ્રમાણે ને એમનું દૂધ બંધ કરવું તથા તેમનું બોનસ પણ સહકારી જે આપણું વર્ષ છે છેલ્લી તારીખ જે તારીખ સુધી પકડાયા છે ત્યાં સુધીની એમની દંડ કરી અને બોનસ જપ્ત એવી કાર્યવાહી કરેલ છે. એ ઠરાવથી અમે વસ્તુ પણ એ લોકોને સહી લઈ અને નક્કી કર્યું છે કે આનો દંડ કરવો અને આમનું દૂધ બંધ કરવું.
અત્યાર સુધી કેટલા લોકો આવા નકલી દૂધ ભરતા પકડાયા છે?
એ અમૂલની ટેસ્ટિંગ વાન આવે ત્યારે એમાં જે સેમ્પલ ચકાસણી થાય એમાં અમૂલના રિપોર્ટ મુજબ ખબર પડે કે આ જે કોનું ભેળસેળવાળું છે કે પાણીવાળું છે, એ અમૂલની ટેસ્ટિંગ વાન દ્વારા ખબર પડે છે.
કેટલા લોકો પકડાયા છે આવા સભા?
દસ દસ ગ્રાહક પકડાય છે.
અચ્છા, અને એમાં જે સરપંચ અને તાલુકા
પણ એમણે બહાર પાડેલ છે, પણ મંડળી એમને કોઈ એમના વિશે કોઈ જાણકારી આપતી નથી કે ભાઈ કોનું દૂધ છે. પણ અમે જે જાણકારી, અમારી જાણકારી મુજબ જે જે અજીતભાઈ છે અને જે એમના ઘર ઘેરથી જે મનીષાબેન છે, સરપંચ છે જે અત્યારે, અને ભરતભાઈ છે એમના દિયર છે, એ લોકોનું જે મેન છે એ ત્રણ જણનું મેન નામ છે અને નીચે જે કોઈ હોય એ એમની કોઈ માહિતી છે નહીં. એટલે એ માહિતી આપે અને અમને જે આગળનું જે એમનું સીસીટીવી ફૂટેજ આપે કે જે એમણે મિટિંગ હતી તો એ મિટિંગમાં એમણે જે કાર્યવાહી કરતા હતા, જે જે એના જે કમિટી સભ્યો અને કમિટી સભ્યોમાં એમણે બહુ ગાળો બોલેલી, એટલે ધમકી આપેલી છે, એટલે લોકોને મારી નાખવાની આમ તે. એટલે કંઈ મોટું કૌભાંડ હોય તો જ આ બધું બનતું હોય. એટલે એ સીસીટીવી ફૂટેજ પણ અમને આપે અને આની જે યોગ્ય કાર્યવાહી કરે અત્યારે.